Aapno Varso બ્લોગ્સમાં હું હર્ષારિયા તમારું સ્વાગત કરું છું. આજે એક એવી જગ્યા ઉપર હું આવ્યો છું કે એ જગ્યા જોતા ખરેખર આનંદ થાય છે કે આવી પણ એક જગ્યા છે કે જ્યાં હિન્દુ અને મુસલમાન બંને એક સાથે મળીને એ દરગાહની, એ કબરની pooja કરતા હોય છે. ખરેખર આ જગ્યાથી આપને ઘણી બધી શીખ લેવાનું મન થાય છે. ઘણું બધું આ જગ્યા આપને શીખવાડે છે અને ખરેખર ઘણું બધું આ ગામ આપને શીખવાડે છે કે હિન્દુ મુસલમાન કરવાની કોઈ જરૂર નથી. બધા જ દેવી દેવતા કે કોઈ પણ ઓલિયાઓ હોય તે બધા આપણા માટે સમાન છે, આપણા માટે પૂજનીય છે. તેવી આ પવિત્ર જગ્યા આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. આ જગ્યા keshod તાલુકાના બડોદર ગામમાં આવેલી છે અને બડોદર ગામમાં કાઠી દરબારો રહે છે, અહીં દલિતો પણ રહે છે અને અહીં ખાટ દરબાર પણ રહે છે અને પચીસ ટકા માત્ર ને માત્ર આ ગામમાં મુસલમાન રહે છે. અને છતાં પણ જે અહીં સમીશ પીરની જે દરગાહ આવેલી છે તેમાં જ્યારે જ્યારે કોઈ પણ તેમાં તહેવાર હોય, કોઈ પણ પ્રસંગ હોય ત્યારે બધા જ હિન્દુ અને મુસલમાન સાથે મળીને એ તહેવારને મનાવતા હોય છે. આજની તારીખમાં આ સમીશ પીરની જે દરગાહ આવેલી છે તે ખરેખર ખૂબ સુંદર છે અને તેની દેખભાળ કરવામાં બધા જ હિન્દુ ભાઈઓ આપણા સાથ સહકાર આપે છે અને બધા જ હરખ અને આનંદથી આ જે દરગાહમાં ઉત્સવ હોય છે તેને મનાવતા હોય છે. તો આજે આ દરગાહ હું તમને બતાવવા જઈ રહ્યો છું જે ખરેખર આપણા માટે શીખ લીધા જેવી છે કે જે ગામમાં પંચોતેર ટકા હિન્દુઓ રહે છે અને જે ગામમાં માત્ર ને માત્ર પચીસ ટકા જેવા મુસ્લિમ ભાઈઓ રહે છે અને છતાં પણ આ દરગાહને ઊની આંચ આવવા નથી દેતા. જ્યારે જ્યારે આ દરગાહમાં કોઈ પણ જાતની આર્થિક જરૂર હોય ત્યારે બધા સાથે મળીને એ બધી જે જરૂરિયાત હોય તે પૂરી કરતા હોય છે અને આ દરગાહને ખૂબ સારી રીતે બધા લોકો જતન કરે છે. તો ચાલો હું તમને એ દરગાહ બતાવવા જઈ રહ્યો છું કે જ્યાં હિન્દુઓ પણ માનતા માને છે, હિન્દુઓ પણ શ્રીફળ વધેરે છે, હિન્દુઓ પણ પોતાનું માથું ટેકવે છે, તેવી આ પવિત્ર જગ્યા એટલે સમીશ પીરની આ દરગાહ. તો ચાલો સાથે મળીને સમીશ પીરના આપણે દર્શન કરીએ.
samishpirની દરગાહ બડોદર ગામની આથમણી સાઈડ આવેલી છે. જ્યારે રેલવે ફાટક તમે ક્રોસ કરો છો તો તેની એકદમ નજદીકમાં આ જગ્યા આવેલી છે અને આ જગ્યામાં જ્યારે તમે પ્રવેશ કરો છો ત્યારે પ્રવેશતાની સાથે જ અહીં પાણી પીવાની ખૂબ સુંદર વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, અહીં આવો ત્યારે આ નાઇનમાં તમે પાણી પી શકો છો. અને જ્યારે તમે દરગાહ તરફ આગળ વધો છો ત્યારે ખૂબ મોટી સંખ્યામાં અહીં બાકડાઓની હારમાળા તમને જોવા મળશે. બાકડા તમે ઘણા ગામમાં જોયા હશે, ઘણી વાર જોયા હશે, પણ આ બાકડા કંઈક અલગ છે. અલગ એ માટે છે કે આ એક દરગાહ છે અને આ દરગાહમાં ઘણા બધા બાકડા એવા છે કે જે હિન્દુ ભાઈઓએ અહીં દાનમાં આપ્યા છે. તમે જોઈ શકો છો કે અહીં આ એક બાકડો મૂકેલો છે અને આ બાકડામાં જે તકતી લગાવેલી છે તે તકતીમાં હિન્દુ ભાઈ બહેનનું નામ અહીં લખેલું છે, કોતરેલું છે. તે આપને પ્રતીત કરે છે, આપને યાદ દેવડાવે છે કે આ ગામમાં હિન્દુ અને મુસલમાનના ભેદ નથી થતા. પછી તે દિવાળી હોય તોય ભલે અને ઈદ હોય તોય ભલે, બધા સાથે મળીને બધા જ તહેવારોને મનાવતા હોય છે. આ છે એક દરગાહ અને આ દરગાહમાં જે પણ અહીં બાકડા રાખવામાં આવ્યા છે તે બધા જ બાકડાઓ કોઈના કોઈ હિન્દુ પરિવારે આપ્યા છે, કોઈના કોઈ મુસ્લિમ ભાઈઓએ આપ્યા છે અને સાથે મળીને આ બાકડા ઉપર હિન્દુ અને મુસલમાન બેસે છે. આ છે એકતાનું પ્રતીક એટલે કે samishpirની આ દરગાહ. તો ચાલો સાથે મળીને આ samishpirની આ દરગાહના આપણે દર્શન કરીએ. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. તો આ ખરેખર હિન્દુ અને મુસલમાનની એકતાનું ખૂબ ઊંચું અને મોટું પ્રતીક પૂરું પાડતી આ દરગાહ. આપણે દરગાહની એકદમ પાસે આવી ગયા છીએ અને અહીં જેમ આપણે હિન્દુમાં બૂટ સંપલ ઉતારવાના હોય છે તેવી જ રીતે અહીં પણ તમે દરગાહમાં પ્રવેશ કરતા પહેલાં તમારે બૂટ ચંપલ અહીં ઉતારવાના છે. તો ચાલો આપણે પણ બૂટ ચંપલ ઉતારી અને પછી સમીશ પીરની આ દરગાહના દર્શન કરીએ. ખરેખર સેટેથી જોતા જ આ દરગાહ ખરેખર ખૂબ સુંદર લાગે છે. તો ચાલો સાથે મળીને સમીશ પીરના દર્શન કરીએ. જ્યારે તમે અહીં એન્ટર થાવ છો ત્યારે શરૂઆતમાં જ અહીં બે કબર છે, એ કબરના આપણે દર્શન કરીએ. કારણ કે આપણે પહેલીવાર આ દરગાહ ઉપર આવ્યા છીએ એટલે વધારે આ દરગાહના ઇતિહાસની આપને ખબર નથી, પણ અચાનક આજે આ અહીંથી નીકળવાનું થયું અને મને એમ થઈ ગયું કે આ હિન્દુ મુસલમાનની એકતા પૂરી પાડતી આ દરગાહનો એક બ્લોગ બનાવવાની ખૂબ જરૂર છે. તેથી આ બ્લોગ્સ મેં બનાવ્યો છે, તમે જોઈ રહ્યા છો.
અને આ તેનું પરિસર છે. આ તેનું અહીં ધજા ફરકાવવામાં આવી છે. ને હવે આપણે સમીશ પીરની એ દરગાહના દર્શન કરીએ. આ તેનું ખૂબ વિશાળ પરિસર છે. અને આપણે જેમ હિન્દુમાં જ્યારે આપણે દિવાળી હોય છે કે આપણા ઘરમાં જ્યારે કોઈ શુભ પ્રસંગ હોય છે ત્યારે આપણે દીવડા પ્રગટાવતા હોય છે, તો આ પણ અહીં એક દીવડા પ્રગટાવવાની આ જગ્યા છે. અહીં જ્યારે જ્યારે આ દરગાહમાં કોઈ પ્રસંગ હોય, ઉત્સવ હોય, ત્યારે અહીં દીવડા પ્રગટાવવામાં આવે છે. અને તેની એકદમ સામે સમીશ પીરની દરગાહ છે. તો ચાલો આ હિન્દુ અને મુસલમાનની એકતાના પ્રતીકના આપણે દર્શન કરીએ. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. અહીં ખાસ કરીને હિન્દુ લોકો પણ માનતા લઈને આવતા હોય છે, હિન્દુ લોકો પણ શ્રીફળ વધેરવા આવતા હોય છે, હિન્દુ લોકો પણ અહીં દીવા પ્રગટાવતા હોય છે. તેવી પાવનકારી આ જગ્યા એટલે સમીશ પીરની આ દરગાહ. અત્યારે આ દરગાહનો જે મેન દરવાજો છે તે બંધ છે. જય સમીશ પીર બાપા. તમે જોઈ શકો છો કે અહીં શ્રીફળ વધેરવામાં આવે છે, શ્રીફળ દીવા અહીં પ્રગટાવવામાં આવે છે, અગરબત્તી અહીં કરવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીં વહેલી સવારે પાંચ વાગ્યે આરતી થાય છે અને સાંજે સાડા પાંચ વાગ્યાની આસપાસ અહીં આરતી કરવામાં આવે છે. ત્યારે આ દરગાહ ખુલ્લી હોય છે. આ દરગાહની અંદર સમીશ પીરની એક કબર છે અને તેની બાજુમાં બીજી પણ એક દરગાહ આવેલી છે, એટલે કે બીજી કબર પણ અહીં આવેલી છે. તમે જોઈ શકો છો કે અહીં પણ શ્રદ્ધાળુઓએ શ્રીફળ વધેર્યું છે, દીવડા પ્રગટાવ્યા છે. અહીં પણ એક કબર છે અને આ ક્યારેય તમે જોઈ શકો છો કે આમાં કોઈ તાળું નથી. તમે જો તમે જોઈ શકો છો કે આ જે કબરનો આ દરવાજો છે તેની ખાસ વિશેષતા છે કે આ દરગાહનું જે અહીં દરવાજો છે તેમાં કોઈ તાળું નથી. તમને હું બતાવી દઉં એકદમ નજદીકથી, તમે જોઈ શકો છો.
પણ છતાં પણ આ દરવાજો કોઈ ખોલી નથી શકતું. તે પણ ખાસ કરીને આ દરગાહની એક વિશેષતા છે. તમે જોઈ શકો છો બંને દરવાજામાં આ બીજો દરવાજો છે અને તમને ખાસ કરીને આના ઇતિહાસની જે અહીં તકતી લગાડવામાં આવી છે તેના પણ હું તમને દર્શન કરાવી દઉં. આ એ તકતી છે, તમે વાંચી શકો છો, તેનો તમામ ઇતિહાસ આમાં લખેલો છે, તમે જોઈ શકો છો. અને ખાસ કરીને આ જે દરગાહ છે તેમાં હિન્દુ મુસલમાન એવો કોઈ પણ જાતનો ભેદ નથી, બધા સાથે મળીને આ દરગાહનો રખરખાવ કરે છે. ખરેખર ખૂબ સુંદર આ જગ્યા છે. અને આ દરગાહનો એ બીજો દરવાજો છે. અહીં પણ તમે જોઈ શકો છો કે કોઈ પણ જાતનું તાળું નથી મારેલું, આમ તમે જોઈ શકો છો. તે દરવાજો ખોલવા માટે તમે અહીં એક હોલ જોઈ રહ્યા છો. જે અહીંના પૂજારી છે, જે અહીંની દેખભાળ કરે છે, તે જ માત્ર આનો દરવાજો ખોલી શકે છે. પણ તમે પહેલી નજરે જોઈ શકો તો આમાં કોઈ પણ જાતનો ક્યાંય પણ તાળું નથી. આ છે સમીશપીરની દરગાહ, તમે જોઈ શકો છો. ખરેખર આ જગ્યાએ આવીને એક વસ્તુનું સભાન થયું કે ક્યારેય દેવી દેવતાઓમાં કોઈ પણ જાતની એવું હોતું નથી કે આ હિન્દુ છે કે મુસલમાન છે. બધાને માટે દેવી દેવતા ઓલિયાઓ બધા માટે સરખા હોય છે. અને તે ખાસ કરીને આ ગામ સમજે છે કે આપણા માટે હિન્દુ કે મુસલમાન કોઈ જાતનો ફરક નથી હોતો. આપણે માત્ર ને માત્ર આપણી શ્રદ્ધા એ જ સૌથી મોટી હોય છે અને એ શ્રદ્ધાને માન આપીને આ સમીશપીર બાપા બધાની માનતાઓ પૂરી કરે છે, બધાની જે પણ ઈચ્છાઓ હોય તે પૂરી કરે છે. આ છે સમીશપીરનો એ દરબાર, સમીશપીરની એ દરગાહ, તમે જોઈ શકો છો. આ તેનું પરિસર છે અને તેની બાજુમાં આ બાજુ પણ એક કબર છે. તો ચાલો તેના પણ આપણે દર્શન કરીએ. અહીં પણ કબર છે અને ખરેખર આ જગ્યા એટલી ચોખ્ખી છે, એટલી સ્વસ્થ છે.
અને આ પાછળ અહીં જ્યારે પણ ઉત્સવ હોય, તહેવાર હોય, ત્યારે કોઈ પણ જાતના ભેદ વગર હિન્દુ અને મુસલમાન બધા સાથે મળીને આ જગ્યા ઉપર એ આયોજન કરતા હોય છે, એ ઉત્સવ ઉજવતા હોય છે અને જમણવાર આ જગ્યાએ રાખવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ રીતે તેનું બાંધકામ કરવામાં આવ્યું છે. અને તમને એ ખાસ બતાવી દઉં કે આ જે બડોદર ગામ છે તે બડોદર ગામમાં પંચોતેર ટકા હિન્દુઓ રહે છે, એટલે કે કાઠી દરબારો છે, અહીં દલિતો છે અને ખાટ દરબારો પણ આ ગામમાં વસવાટ કરે છે. અને માત્ર ને માત્ર પચીસ ટકા જેટલા અહીં જે મુમનાઓ છે તે રહે છે. છતાં પણ તમે આ જગ્યાએ જ્યારે આવો છો ત્યારે તમને ખબર પડશે કે હિન્દુ કેટલા ઉદાર દિલના હોય છે, કેટલા સમજુ હોય છે અને કેટલા તે મહાન હોય છે કે તે ક્યારેય એવો ભેદભાવ નથી કરતા કે આ હિન્દુની જગ્યા છે કે મુસલમાનની જગ્યા છે. આ તમે જોઈ રહ્યા છો કે બધા સાથે મળીને આ જગ્યામાં જ્યારે જ્યારે કોઈ પણ સંકટ આવે છે ત્યારે બધા લોકો સાથે મળીને તેનું નિરાકરણ લાવતા હોય છે. તમે જોઈ શકો છો કેટલી સુંદર આ જગ્યા છે. તો તમને અમારો આ બ્લોગ્સ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ખાસ કરીને હિન્દુ મુસલમાનની એકતાનું આ પ્રતીક સમાન આ સમીશપીરની જે દરગાહ છે તે તમને કેવી લાગી તે કમેન્ટ કરી અવશ્ય જણાવજો.